નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. સાબરકાંઠાના ટ્રાફિક પોલીસ અધિકારીઓ દ્વારા દેશની રક્ષા કરનાર સૈનિક ઉપર કાળા કાચની ગાડી કેમ રાખે છે તેમકઈ મગજમારી કરતા ટ્રાફિકના કર્મચારીઓ. સાબરકાંઠાના હિંમતનગરમાં ટ્રાફિકની દાદાગીરી. કાળા કાચની ગાડી પોલીસ અધિકારીઓ પાસે હોય છે તેમ છતાં પણ કશું કરતા નથી. ગુજરાતની અંદર બિંદાસ ફરી રહેલા કાળા કાચની ગાડી લઈને અધિકારીઓ પોતાની ગાડીમાં નંબર પ્લેટ પણ રાખતા નથી. તેવા અધિકારીઓ ઉપર કોઈપણ પગલાં લેવામાં આવતા નથી અને ભારત દેશના સૈનિક ઉપર ખોટી દાદાગીરી કરતા નજરે પડી રહ્યા છે. સૈનિક સાથે મગજમારી કરતા કર્મચારી ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ. ટ્રાફિક નિયમના કાયદા દરેકને લાગુ પડે છે, તો માત્ર આપણા દેશના સાધારણ માણસો તેમજ સૈનિકો ઉપર જ કેમ જોર અજમાવે છે? શું આ વિડીયોમાં દેખાતા તમામ કર્મચારીઓ ઉપર કાયદાકીય પગલાં લેવાશે? દેશના સૈનિક સાથે મગજમારી કરીશું સાબિત કરી રહ્યા છે. ગુજરાતભરમાં કેટલાય અધિકારીઓ વગર નંબર પ્લેટની ગાડીઓ લઈને ફરતા હોય છે, તેમ છતાં પણ આ કાળા કાન કરે છે. સાબરકાંઠા હિંમતનગર ટ્રાફિક પોલીસ દ્વારા સૈનિક સાથે મગજમારી કરતા વિડીયો વાયરલ થયો. રિપોર્ટર ધવલભાઈ ભટ્ટ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
જવાન સાથે પોલીસનું આવું વર્તન જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. આ ઝપાઝપી બાદ પોલીસે જવાનને જબરદસ્તી ગાડીમાં નાખીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ ગયા. હાલ સમગ્ર સૈનિક સંગઠનોમાં આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે.